નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આખા ગુજરાતની અંદર જેમણે આંખોની સારવારમાં હરણફાળ ભરી છે અને નવસારીની સૌથી ખ્યાતનામ હોસ્પિટલ એટલે કે રોટરી આઈ હોસ્પિટલ સાથે જ હરિજ્યોત કોલેજ ઓફ ઓપ્ટોમેટ્રી નવસારી દ્વારા સાત અને આઠ નવેમ્બર બે હજાર પચીસના રોજ બે દિવસીય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એ કેમ્પનો મુખ્ય મુદ્દો હતો Eye Teaching Enhancing Teaching Skills of Optometry Education in India અને જેની અંદર અપૂર્વા ચૌહાણ, General Manager, India Vision Institute અને સાથે જ હેલન, જેઓ સિડનીથી પધાર્યા હતા, ઉપસ્થિત રહ્યા હતા અને એમના દ્વારા આ બે દિવસના કાર્યક્રમની અંદર આખા ભારત વર્ષની અંદર લોકોની રોશની કઈ રીતે ઉજાગર કરી શકાય, જતી રોશનીને કઈ રીતે બચાવી શકાય અને આંખોની સારવારની અંદર સારી રીતે લોકોને સેવા આપી શકાય હેતુસર બે દિવસનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અને જેની અંદર અપૂર્વા અ, ચૌહાણ કે જેઓ જનરલ મેનેજર છે ઇન્ડિયા વિઝનના, શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
हेलो, मेरा नाम अपूर्वा चौहान है। मैं इंडिया विजन इंस्टीट्यूट पे मैं जनरल मैनेजर पद पर हूँ। इंडिया विजन इंस्टीट्यूट एक पैन इंडिया ऑर्गेनाइजेशन है। हम लोग फ्री विजन स्क्रीनिंग कैंप्स करते हैं, निःशुल्क चश्मे बांटते हैं और ये भी देखते हैं कि अक्रॉस इंडिया ऑप्टोमेट्री को हम लोग उस लेवल पे पहुंचा सकें जहाँ पे हम लोग प्राइमरी आई केयर लोगों में अच्छे से बांट सकें। यहाँ पर नवसारी में मैं I am thankful to Rotary Eye Institute, Mister Rashmi Bhai Patel, Mister Yogesh Nayak and the principal of Harijyot College of Optometry, Doctor Nirav Mehta. हम लोग यहाँ पे I teach programme करने आए हैं। I teach program Optometry Giving Sight ने सपोर्ट किया है। We are very thankful to Optometry Giving Sight. हम लोग सोलह साल से ये I teach programme कर रहे हैं, जिसके अंतर्गत हम लोगों ने एक सौ पचास ऑप्टोमेट्री फैकल्टी को ट्रेन किया है कि वो और किस तरह से अपनी टीचिंग मेथडोलॉजीज इंप्रूव कर सकते हैं। So I am very grateful कि हम लोग यहाँ पे आ पाए और ये प्रोग्राम यहाँ पे कर पाए। Thank you to all the participants also, जो यहाँ पे आके इन लोगों ने हमें सपोर्ट किया, they participated in the program. Thank you, thank you.
શું તમે યુરોપ અને યુકે ભણવા જવા ઈચ્છો છો? તો તમારા માટે મયુર ફોરેન એજ્યુકેશન લઈને આવ્યું છે એક ખૂબ જોરદાર તક. હા, તેરમી તારીખે બિગેસ્ટ એજ્યુકેશન ફેર યોજાવાનો છે, જ્યાં આ વિસ્તારના ટોપ યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ આવવાના છે. તમને સ્કોલરશીપ સાથે સાથે વન ડેમાં, એટલે કે બાર કલાકમાં ઓફર લેટર, પાંચ દિવસમાં વિઝા અને મેક્સિમમ આપણને વધુ લાભ મળે તે માટેની આ સમગ્ર માહિતી અહીંયા જ આ મળવાની છે. તો રાહ શાની જુઓ છો? પહોંચી જાઓ તેર તારીખે અહીંયા યોજાનાર એજ્યુકેશન ફેરમાં. મયુર ફોરેન એજ્યુકેશનના લુન્સીકુઈ સેન્ટર પર આ યોજાવાનું છે. તો ચાલો, કારણ કે અહીંયા આવશો તો તમને વિદેશ જવાની પાંખો મળવાની છે.
તો સાથે જ હરિજ્યોત કોલેજ ઓફ ઓપ્ટોમેટ્રીના પ્રિન્સિપલ શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું doctor Nirav Mehta, Principal, Harijyot College of Optometry.
આપણે ત્યાં સાત અને આઠ નવેમ્બરે આ એક પ્રોગ્રામ આયોજિત કર્યો છે, જેનું નામ છે આઈ ટીચ પ્રોગ્રામ. આઈ ટીચ ટીચિંગ મેથોડોલોજીની ઉપર પ્રોગ્રામ છે. આપણે અત્યારે સમજીએ છીએ કે લેક્ચર્સ જ એક પદ્ધતિથી આપણે ભણાવી શકીએ છીએ, પણ હવે એવું નથી. હવે ઘણી ઘણી ટેકનિક્સ આવે છે જેનાથી આપણે છોકરાઓ જોડે ઇન્ટરેક્શન લઈને એ લોકોને સમજાવી શકીએ, ભણાવી શકીએ અને જલ્દી યાદ રહી શકે. તો એક આ પ્રોગ્રામ માટે અલગ અલગ જગ્યાએથી લોકો આપણે ત્યાં જોઈન થયા છે, જેમાં સુરત, અમદાવાદ અને આણંદથી પણ ફેકલ્ટીઝ આવી છે, જે આ પ્રોગ્રામને હવે અહીંયાથી લઈ જઈને બીજા બધા ઓપ્ટોમેટ્રી એજ્યુકેટર્સ તરીકે સ્ટુડન્ટ્સોને લાભ આપશે અને આંખોની સારવાર માટે વધારે ઇઝીલી એ લોકો શીખીને હેલ્પ કરી શકશે. મારો ખૂબ ખૂબ આભાર છે India Vision Institute, Optometry Giving Sight અને બ્રાઇન હોલ્ડન ફાઉન્ડેશન અને આપણી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ અને હરિજ્યોત કોલેજ ઓફ ઓપ્ટોમેટ્રી.
તો આ પ્રમાણે રોટરી આઈ હોસ્પિટલની અંદર બે દિવસીય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય મુદ્દો હતો eye teaching enhancing teaching skills of optometry education in India, અને જે સંદર્ભે સફળ પ્રયોગ યોજવામાં આવ્યો હતો. આ આખા કાર્યક્રમ દરમિયાન રોટરી આઈ હોસ્પિટલના ટ્રસ્ટીઓ, રોટરી હોસ્પિટલના સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓ, ફેકલ્ટીઓ અને પ્રિન્સિપલે ખૂબ જહેમત ઉઠાવી હતી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.